Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ dandruffને એક જ વારમાં દૂર કરવા માટેની એક હોમ રેમેડી. જે લોકો dandruff માટે અલગ અલગ શેમ્પૂ અને હોમ રેમેડી યુઝ કરી અને કંટાળી ગયા હોય તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. આજે આપણે એક હેર માસ્ક બનાવીશું, એ પણ ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી. અને આ હેર માસ્ક એટલું ઇફેક્ટિવ છે કે તમને પહેલી જ વારમાં ખૂબ જ સારા એવા રિઝલ્ટ દેખાવા લાગશે. અને તમને મારો આ વિડીયો સારો લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હેરપેક બનાવવા માટે આપણે જે પહેલી સામગ્રીનો ઉપયોગ કરશું તે છે આ કડવો લીમડો, જેને આ રીતે મેં પાન અલગ કરી અને વોશ કરી લીધો છે. કડવો લીમડો હેરને લગતી બધી જ પ્રોબ્લેમ્સને દૂર કરવા માટે વપરાતું સૌથી પહેલું અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. તેનાથી વાળમાં આવતી ખંજવાળ, dandruff અને ઇચીનેસ બધું દૂર થઈ જશે. તો આ રીતે મિક્સરનું નાનું જાર લઈ અને તેમાં આપણે લીમડો એડ કરીશું. આ રીતે અડધું જાર પહેલાં આપણે લીમડાનું ભરવાનું છે અને આ લીમડાના પાન એકલા ક્યારેય પણ નહીં પીસાય, તો તમારે તેમાં થોડું પાણી એડ કરવું પડશે. તો આજે આપણે અહીંયા dandruff માટે બનાવીએ છીએ એટલે પાણી નહીં, બે ચમચી જેટલું દહીં એડ કરીશું. જ્યારે પણ dandruffની વાત આવે ત્યારે દહીંનો પણ ઉપયોગ ખાસ રીતે કરવામાં આવતો હોય છે, કારણ કે ફક્ત દહીંના ઉપયોગથી જ dandruff ખાસો એવો દૂર થઈ જતો હોય છે. ત્યારબાદ ફરી વખત આપણે એક લેયર લીમડાનું કરીશું અને તેને હવે એકદમ સરસ રીતે ક્રશ કરી અને એકદમ થીક એવી પેસ્ટ તૈયાર કરવાની છે. જો તમે દહીં એડ કર્યું હોય તો પાણી એડ કરવાની કોઈ જ જરૂર નથી. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી થીક પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. તમારે પણ બિલકુલ આ જ રીતે કરવાની છે અને આ પેસ્ટને ક્યારેય સ્ટોર નથી કરવાની, જ્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે જ બનાવવાની છે. હવે હેર પેક બનાવવા માટે આ રીતે તૈયાર કરેલી પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે હેર પેક બનાવવા માટે આપણે તેમાં તેલ એડ કરીશું. તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા onion oil લીધેલું છે, જેની આપણે બે ચમચી એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું એલોવેરા જેલ એડ કરીશું. આ હેર પેકથી ફક્ત dandruff દૂર નહીં થાય, પરંતુ હેરને પણ ખાસા એવા બેનિફિટ્સ થશે. તો જો તમારે dandruff માટે નહીં, રેગ્યુલર હેર માટે આ પેક બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો અને તમે ફ્રેશ એલોવેરાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું એક વિટામિન ઈની કેપ્સ્યુલ, જે એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. જો તમારી પાસે અવેલેબલ હોય તો તે જરૂરથી એડ કરવી. વિટામિન ઈ હેર માટે ખૂબ જ ગુણકારી કહેવાય છે.
ત્યારબાદ બધી જ સામગ્રીઓને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આ હેર પેક બની અને ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તેને આપણે એટલે કે સ્કાલ્પથી લઈ અને લેન્થ સુધી બધામાં લગાવી શકો છો અને તમે તેને હાથ અથવા તો બ્રશ વડે બંનેથી યુઝ કરી શકો છો. તેની સાથે જ તેને વાળમાં લગાવ્યા બાદ ત્રીસથી ચાલીસ મિનિટ સુધી રાખી અને રેગ્યુલર શેમ્પૂ અથવા તો ડેન્ડ્રફના શેમ્પૂથી તમારે હેર વોશ કરી લેવાના છે. આ રીતે ફક્ત આ હેર પેકના એક જ યુઝથી તમને ખાસા એવા રિઝલ્ટ દેખાશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવા રિઝલ્ટ મળે છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને આ વિડીયો તમને સારો લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.